શું તમને કે તમારા ઘરના કોઈ વડીલને ઊંઘ નથી આવતી, રાત્રે વારંવાર પેશાબ માટે ઉઠવું પડે છે? તો માત્ર 3 રાતમાં જોઈ લો આદુનો જાદુ. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. શું તમે પણ રાત્રે ઊંઘમાં અચાનક જાગી જાઓ છો? ક્યારેક પેશાબ માટે, ક્યારેક બેચેનીના કારણે, ક્યારેક ઊંઘ જ નથી આવતી. અને જો ઊંઘ આવે પણ છે, પણ એકસરખી નથી આવતી, અટકી અટકીને આવે છે. તો જરા વિચારજો, જ્યારે શરીરને આરામ જોઈએ, દિમાગને શાંતિ જોઈએ અને વડીલોને ઊંડી ઊંઘની જરૂર હોય, પરંતુ એ જ સમયે ઊંઘ રિસાઈ જાય, આવે જ નહીં, તો જિંદગી કેવી રીતે પસાર થશે? તો આજે તમને જણાવવા જઈ રહ્યા છીએ એક એવો નુસ્ખો જે ફક્ત તમારા ઘરના રસોડામાં જ રાખેલો છે અને જેને જો તમે 3 દિવસ પણ સતત ઉપયોગ કરી લીધો તો ફરક તમે પોતે જ અનુભવાશે. હા મિત્રો, આ છે આદુનો જાદુ. એ જ આદુ જે આપણે ચામાં નાખીને રોજ પીએ છીએ, એ જ આદુ તમારી ઊંઘની સમસ્યા અને રાત્રે વારંવાર પેશાબ જવાની સમસ્યાને જડથી ખતમ કરવાની શક્તિ રાખે છે. કદાચ તમને વિશ્વાસ ન આવે, પરંતુ આયુર્વેદ અને આધુનિક રિસર્ચ બંને કહે છે કે વડીલોના શરીરની આ બે મોટી સમસ્યાની ચાવી આદુની અંદર છુપાયેલી છે. કેવી રીતે? તો આવો જાણીએ કે સમસ્યાની જડ શું છે, ઊંઘ કેમ નથી આવતી અને પેશાબ વારંવાર કેમ આવે છે. મિત્રો, સૌથી પહેલા આપણે એ સમજવું પડશે કે વડીલોને આ પરેશાની કેમ થાય છે. 60થી 65 વર્ષની ઉંમર પછી શરીરમાં 3 મોટા ફેરફાર આવે છે. નંબર 1, ઊંઘનું હોર્મોન મેલાટોનિન ઓછું થઈ જાય છે, જેના કારણે ઊંઘ એકસરખી આવતી નથી. નંબર 2, પ્રોસ્ટેટ અને બ્લેડર નબળા થવા લાગે છે, જેના કારણે રાત્રે વારંવાર પેશાબ કરવાની ઈચ્છા થાય છે. નંબર પાચનતંત્ર ધીમું થઈ જાય છે, ખોરાક બરાબર પચતો નથી, ગેસ બને છે અને પેટ ભારે રહે છે. અને એ જ કારણ છે કે ઊંઘ ગાયબ થઈ જાય છે. હવે વિચારજો, જ્યારે ઊંઘ પણ ન આવે, આરામ પણ ન મળે અને દરેક કલાકે પેશાબ માટે ઉઠવું પડે, તો વડીલ બિચારા શાંતિથી કેવી રીતે ઊંઘી શકશે? કદાચ તમારા ઘરે પણ કોઈ વડીલ આજ બધું સહન કરી રહ્યા હશે.
તમારા માતા પિતા, દાદી દાદા, જેમને તમે વારંવાર જોયા હશે કે રાત્રે ઉઠીને પરેશાન થતા હશે, તો મિત્રો, વિડિયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આજનો આ નુસ્ખો ખાસ એમના માટે જ છે. આદુની અસર વૈજ્ઞાનિક અને આયુર્વેદિક દ્રષ્ટિએ. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે આખરે આદુમાં એવી કઈ શક્તિ છે જે રાતની બેચેની અને ઊંઘની કમીને દૂર કરી દે છે? આદુને સંસ્કૃતમાં કહે છે આર્દ્રક અને આયુર્વેદમાં તેને ઔષધિ એટલે કે મોટી દવા માનવામાં આવી છે. કારણ કે આદુ પાચન ઠીક કરે છે, ગેસને ખતમ કરે છે, શરીરને ગરમ રાખે છે અને નસોને આરામ આપે છે. વૈજ્ઞાનિક કારણ. નંબર 1, આદુમાં મળે છે જિંજરોલ અને શેગોલ. આ સંયોજન શરીરમાં સોજો ઓછો કરે છે. વડીલોના બ્લેડર અને પ્રોસ્ટેટમાં જે સોજો હોય છે તેના કારણે વારંવાર પેશાબની તકલીફ થાય છે. આદુ એ સોજો ઓછો કરી દે છે. નંબર 2, આદુ રક્તસંચાર વધારે છે, જેના કારણે મગજ સુધી ઓક્સિજન અને પોષણ પહોંચે છે. તેની સીધી અસર ઊંઘ પર પડે છે. ઊંઘ ઊંડી અને શાંતિપૂર્ણ રીતે આવે છે. નંબર 3, આદુ પાચનને તેજ કરે છે. જો ખોરાક બરાબર પચી જાય, ગેસ ન બને અને પેટ હળવું લાગે તો ઊંઘ આપોઆપ સારી આવી જાય છે. એટલે વડીલો માટે આદુ એક કુદરતી સ્લીપિંગ મેડિસિનની જેમ કામ કરે છે. નુસ્ખો: આદુનો ઉપયોગ કેવી રીતે કરવો? હવે આવીએ સૌથી જરૂરી ભાગ પર કે આદુનો ઉપયોગ કેવી રીતે કરવો. મિત્રો, આ નુસ્ખાના 3 રસ્તા છે. તમે એમાંથી કોઈ પણ પસંદ કરી શકો છો, પરંતુ વડીલો માટે સૌથી અસરકારક છે રાત્રિવાળો નુસ્ખો. નંબર 1, આદુવાળું દૂધ. ઊંઘ અને વારંવાર પેશાબ બંને માટે વરદાન. સૌપ્રથમ એક ગ્લાસ દૂધ ઉકાળી લો. તેમાં એક નાનો ટુકડો તાજું આદુ નાખી દો. ઈચ્છા હોય તો તેમાં થોડી હળદર અને મિશ્રી પણ ઉમેરી શકો છો. રાત્રે સૂતા પહેલા 30 મિનિટ પહેલા આ દૂધ પી લો. તેની અસર: બ્લેડર રિલેક્સ થશે, વારંવાર પેશાબની તકલીફ ઓછી થશે, શરીરને ગરમાહટ મળશે અને ઊંઘ પણ ઊંડી આવશે. નંબર 2, આદુમધનો લેપ. આ લેપ ઊંઘની દવા કરતાં પણ ઝડપથી અસર કરે છે.
સૌપ્રથમ તાજા આદુનો રસ કાઢી લો અને તેમાં એક ચમચી મધ મિક્સ કરી લો. રાત્રે સૂતા પહેલા એક ચમચી આ મિશ્રણ ખાઈ લો. આ નુસ્ખો 3 રાત્રિ સુધી સતત લેવાથી ફરક સ્પષ્ટ અનુભવાશે. અસર: પેટ હળવું રહેશે, ગેસ નહીં બને અને શરીરમાં સોજો અને બળતરા ઓછી થશે, સાથે ઊંઘ સંપૂર્ણ રીતે આવશે. નંબર 3, આદુની હર્બલ ચા દિવસ દરમિયાન ઉપયોગ કરો. એક કપ પાણીમાં 2થી 3 આદુના ટુકડા નાખીને ઉકાળો. ઈચ્છા હોય તો તેમાં તુલસી અથવા દાલચીની પણ ઉમેરી શકો છો. દિવસમાં 1થી 2 વખત આ ચા પીવો. તેનાથી શરીર આખો દિવસ સક્રિય રહેશે અને રાત્રે ઊંઘ જલ્દી આવશે. હવે તમે વિચારી રહ્યા હશો કે જો આદુ એટલું અસરકારક છે તો શું તેના નિયમ પણ છે? હા મિત્રો, જો આદુ ખોટી રીતે લેવામાં આવે તો ફાયદાના બદલે નુકસાન પણ થઈ શકે છે. તો આવો હવે જાણીએ આદુ લેવાના સાચા નિયમો. આદુ લેવાના નિયમો અને સાવધાનીઓ. મિત્રો, દરેક ઔષધિ ત્યારે જ કામ કરે છે જ્યારે તેને સાચી રીતે લેવામાં આવે. આદુનો નુસ્ખો ભલે જ સરળ લાગે, પરંતુ વડીલો માટે તેના કેટલાક નિયમો અને સાવધાનીઓ અત્યંત જરૂરી છે. નિયમ નંબર 1, માત્રાનું ધ્યાન રાખો. વડીલો માટે રોજ 3થી 4 ગ્રામ એટલે કે એક નાનો ટુકડો આદુ પૂરતો છે. વધુ આદુ ખાવાથી શરીરમાં બળતરા અને પેટમાં તકલીફ થઈ શકે છે. નિયમ નંબર 2, યોગ્ય સમય. ઊંઘ અને પેશાબની સમસ્યા માટે આદુને રાત્રે સૂતા પહેલા લેવું સૌથી અસરકારક છે. પરંતુ જો કોઈને ગેસ અને કબજિયાતની તકલીફ વધુ હોય તો દિવસમાં પણ એકવાર આદુમધ લઈ શકાય. નિયમ નંબર 3, તાજું આદુ શ્રેષ્ઠ છે. હંમેશા તાજું અને રસદાર આદુનો ઉપયોગ કરો. સૂકું આદુ એટલે કે સૂંઠ પણ લાભદાયી છે, પરંતુ વડીલોને હળવી માત્રામાં જ લેવો જોઈએ. નિયમ નંબર 4, દૂધ સાથે આદુ. જેમને દૂધ માફક નથી તેઓ આદુમધનો નુસ્ખો અપનાવે, પરંતુ જેમને દૂધ માફક આવે છે તેમના માટે આદુવાળું દૂધ સૌથી ઉત્તમ નુસ્ખો છે. નિયમ નંબર 5, સતત સેવનની જરૂર નથી. આ નુસ્ખો ફક્ત 3થી 7 દિવસ સતત લેવાનો છે. તેના પછી અઠવાડિયામાં 2થી 3 વાર લેવું જ પૂરતું છે.
હવે વાત કરીએ સાવધાનીઓની, કારણ કે વડીલોનું શરીર નાજુક હોય છે અને દરેક વસ્તુની અસર અલગ રીતે પડે છે. સાવચેતી નંબર 1. જેમને વધારે એસિડિટી થાય છે એવા વડીલોએ આદુની માત્રા ઓછી કરવી જોઈએ. જો બહુ બળતરા કે ખાટી ડકાર આવવા લાગે તો નુસ્ખો તરત જ બંધ કરી દેવો જોઈએ. સાવચેતી નંબર 2. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર ધરાવતા દર્દીઓ. આદુ બ્લડ શુગર અને બ્લડ પ્રેશર પણ નિયંત્રિત કરે છે. જો તમે દવાઓ લેતા હો તો ડોક્ટરની સલાહ લઈને જ આદુ લેવું. સાવચેતી નંબર 3. બહુ ગરમ તાસીરવાળા લોકો, જેમના શરીરમાં પહેલેથી જ ગરમી વધારે રહે છે, તેમને આદુ બહુ ઓછી માત્રામાં જ લેવું જોઈએ. સાવચેતી નંબર 4. ખાલી પેટે ન લો. ક્યારે પણ ખાલી પેટે વધુ માત્રામાં આદુ ન ખાઓ, નહીતર મોઢું, ગળું અને પેટમાં જલન થઈ શકે છે. હવે સૌથી મોટો પ્રશ્ન, આખરે આ નુસ્ખો કેટલી ઝડપથી અસર કરે છે? શું ખરેખર 3 રાત્રિમાં ફરક દેખાય છે? તો આવો હવે જાણીએ કે 3 રાત્રિઓ પછી વડીલોની જિંદગીમાં શું બદલાવ આવે છે. 3 રાત્રિઓ પછીનો અસર, વડીલોની જિંદગીમાં બદલાવ. પહેલી રાત્રિની અસર: પેટ હળવું લાગશે, ઊંઘ જલ્દી આવશે. જો કે વચ્ચે વચ્ચે ઉઠવું પડી શકે છે. બીજી રાત્રિની અસર: વારંવાર પેશાબ જવાની સમસ્યા ઓછી થવા લાગશે. ઊંઘ વચ્ચે તૂટશે, પણ તરત જ પાછી આવી જશે. મગજ શાંત લાગશે. ત્રીજી રાત્રિની અસર: બ્લેડર રિલેક્સ થઈ જશે. રાત્રે 6થી 7 કલાક સતત ઊંઘ આવવા લાગશે. પેશાબની સમસ્યા અડધીથી વધારે ખતમ થઈ જશે. સવારે ઉઠીને વડીલો પોતે કહેશે, આજે તો ચેનની ઊંઘ આવી. બોનસ ઉપાય: આદુ સાથે ઊંઘ અને પેશાબની સમસ્યાના ઘરગથ્થુ ઉપાય. મિત્રો, હવે હું તમને કેટલાક એવા બોનસ ઉપાય કહેવા જઈ રહ્યો છું, જેને જો આદુ સાથે અપનાવી લો તો વડીલોની તકલીફ વધારે ઝડપથી ખતમ થઈ શકે છે. આ ઉપાય બહુ સરળ છે, પરંતુ અસરકારક પણ છે. બોનસ ઉપાય નંબર 1, તલનું તેલ અને પગની મસાજ. સૂતા પહેલા પગના તળિયામાં હળવું ગરમ તલનું તેલ લઈને સતત મસાજ કરો.
તેનાથી નસો શાંત થાય છે અને ઊંઘ ઊંડી આવે છે. જો વડીલને આદુવાળું દૂધ પીવડાવીને આ મસાજ કરી દેવામાં આવે તો ઊંઘ બમણી ઊંડી આવશે. બોનસ ઉપાય નંબર 2, જીરું અને મિશ્રીનું પાણી. અડધી ચમચી જીરું અને અડધી ચમચી મિશ્રી એક ગ્લાસ નવશેકા પાણીમાં મિક્સ કરીને રાત્રે પી લો. તેનાથી બ્લેડર મજબૂત થાય છે અને વારંવાર પેશાબ આવતો નથી. જો તમે આદુંધનો નુસ્ખો દિવસે લઈ રહ્યા છો તો રાત્રે જીરું મિશ્રીનું પાણી લેવું વધુ ફાયદાકારક રહેશે. બોનસ ઉપાય નંબર 3, ઊંઘ માટે યોગ્ય વાતાવરણ. વડીલોના ઓરડામાં રોશની ખૂબ ઓછી રાખો. સૂતા પહેલા મોબાઈલ અથવા ટીવી જોવાથી બચો. ઓરડામાં હળવી સુગંધ જેવી કે કપૂર અથવા લેવેન્ડર રાખો. આ નાની નાની બાબતોથી ઊંઘ જલ્દી આવે છે અને વારંવાર તૂટતી નથી. બોનસ ઉપાય નંબર 4, મૂત્રાશયને રિલેક્સ કરતી યોગમુદ્રા. રાત્રે સૂતા પહેલા 5 મિનિટ વજ્રાસનમાં બેસો. જો ઘૂંટણમાં દુખાવો હોય તો ખુરશી પર બેસીને ઊંડા શ્વાસ લો. બોનસ ઉપાય નંબર 5, ગરમ પાણીનો શેક. રાત્રે સૂતા પહેલા પેટ અને કમર પર હળવો ગરમ પાણીનો શેક કરો. તેનાથી બ્લેડરની નસોમાંનો તણાવ ઓછો થાય છે અને વારંવાર પેશાબ કરવાની ઈચ્છા થતી નથી. મિત્રો, આ બધા ઉપાય જો આદુના નુસ્ખા સાથે અપનાવી લો તો તે એક કમ્પ્લીટ ઇલાજ બની જાય છે. ઊંઘ પણ સારી રીતે આવે છે અને આખી રાત વારંવાર પેશાબ માટે ઉઠવાની મજબૂરી પણ ખતમ થઈ જાય છે. અંતમાં મિત્રો, હું તમને એક વાત કહેવા માગું છું. વડીલો માટે રાત્રે ચેનની નિંદર આવવી એ કોઈ વરદાનથી ઓછું નથી. જ્યારે આપણે યુવાન હોઈએ છીએ ત્યારે ઊંઘનું મહત્વ સમજાતું નથી, પણ ઉંમર વધતા ઊંઘ સૌથી મોટી દોલત લાગે છે. જો તમારા ઘરમાં પણ કોઈ વડીલને ઊંઘ ન આવવી અને વારંવાર પેશાબની સમસ્યાથી પરેશાન છે તો કૃપા કરીને તેમને આ વિડિયો શેર કરો, કારણ કે ફક્ત એક સાધારણ આદુ તેમની જિંદગી બદલી શકે છે. આદુ પ્રકૃતિની એવી ઔષધિ છે જે 3 રાત્રિમાં જ અસર દેખાડી દે છે. તો મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી હોય તો તેને વધારેમાં વધારે શેર કરો, જેથી દરેક વડીલને ફરીથી સુકૂનભરી ઊંઘ મળી શકે. અને હા, કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં કે તમે આ નુસ્ખો કોને અજમાવવા આપી રહ્યા છો અને તમને તેનું શું પરિણામ મળ્યું. સાથે આ વિડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.